નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 ઓગસ્ટ 2024, આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી આજે તેમજ આવતીકાલે કરવામાં આવી છે. તેમજ ખાસ કરીને આગામી સમયમાં બંગાળની ખાડીમાંથી નવી સિસ્ટમ પણ જન્માષ્ટમી ઉપર ગુજરાત ઉપરથી પસાર થશે. તો ગુજરાતમાં કયા વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આપણે વાત કરીએ તો અત્યારે જે અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ બની છે તેની અસર પણ અત્યારે નિમ્ન લો પ્રેશર છે, પરંતુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો સુધી થઈ રહી છે. કારણ કે અત્યારે ગાજ, વીજ અને કડાકા ભડાકા સાથે ગઈકાલે પણ ગુજરાતના ટોટલ વાત કરીએ તો 93 જેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે, જેમાં 15 તાલુકા એવા છે કે જેની અંદર 2 ઇંચથી વધુ એટલે કે 4 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. જેમાં છોટાઉદેપુર હોય, ભરૂચ હોય, ડાંગના આહવાની અંદર પણ 4 ઇંચ વરસાદ નોંધાયો છે. તેમજ સુરત, વલસાડ, નવસારી, ડાંગ આ જે બધા વિસ્તારો છે, મધ્ય ગુજરાતથી લઈ દક્ષિણ ગુજરાત સુધીના વિસ્તારો, તેમાં સૌથી વધારે વરસાદ નોંધાયો. તો ભાવનગર જિલ્લાના અંતરિયાળ કેટલાક ગામડાના વિસ્તારોમાં પણ 2 ઇંચ જેટલો વરસાદ ગઈકાલે નોંધાયો. તેમજ ગારિયાધાર તાલુકાની અંદર પણ 2 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો બાકીના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છૂટો છવાયો હળવો વરસાદ જોવા મળ્યો છે. એટલે કે ગઈકાલે અને આજે કેટલાક વિસ્તારોમાં હજુ પણ 24 કલાક સુધી વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે અને ગાજ, વીજ, કડાકા ભડાકા સાથે વરસાદની સંભાવના છે. તો જોઈએ ખાસ કરીને અત્યારે કયા વિસ્તારમાં વરસાદ પડશે તેમજ આગામી સમયમાં બંગાળની ખાડીની સિસ્ટમ કઈ દિશામાં આગળ વધશે. અત્યારના સમયની આપણે અપડેટ જોઈએ તો અત્યારે ખાસ જે સિસ્ટમની જે અસરની વાત કરીએ તો અત્યારે જે અરબી સમુદ્રમાંથી જે સિસ્ટમ આગળ વધી રહી છે તે સિસ્ટમ અહીં એટલે કે મહારાષ્ટ્ર નજીક પહોંચતા તે પૂરી થઈ જશે. પરંતુ અત્યારે જે અરબી સમુદ્રમાંથી જે લોકલ સિસ્ટમ અને બંગાળની ખાડીની સિસ્ટમોના ભેજવાળા પવનો જસદણ, ગઢડા, બોટાદ, બરવાળા, ધંધુકા, રાણપુર, વલભીપુર, ભાવનગર આ બધા વિસ્તારોમાં અત્યારે અસર કરશે અને વરસાદની સંભાવના તળાજા સુધીના વિસ્તારોમાં આપણને જોવા મળશે. તો મધ્ય ગુજરાતની વાત કરીએ, મહેમદાબાદ, મહુધા, ડાકોર, આણંદ, બોરસદ, તારાપુર તેમજ ગોધરા, પીપલોદ આજુબાજુના તમામ વિસ્તારો અને બાયડ, લુણાવાડા, કપડવંજ તેમજ જહલોદ, કડાણા, માલપુર, કુશલગઢ, દાહોદ, મેઘનગર આ જે બધા વિસ્તારો છે, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, અલીરાજપુર, ભાભર આ બધા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને જોઈએ આપણે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ભરૂચ હોય, ડેડિયાપાડા હોય, ઉમરપાડા હોય, વંકલ, કોસંબા સાઈડના જે વિસ્તારો છે, નર્મદા જિલ્લાના રાજપીપળા, દહેજ તેમજ બારડોલી, સુરત, તાપી આજુબાજુના તમામ વિસ્તારો કે જેની અંદર વરસાદની અત્યારે સંભાવના આપણને દેખાઈ રહી છે. કારણ કે બંગાળની ખાડીમાંથી પણ સિસ્ટમો અવારનવાર બનશે અને અત્યારે હાલ અરબી સમુદ્રની જે સિસ્ટમ છે તેની પણ અસર આપણને જોવા મળી રહી છે. તો જોઈએ આજે બપોરના સમયગાળાની અપડેટ. બપોરના 1-2 વાગ્યાના સમયગાળા દરમિયાન મધ્ય ગુજરાતથી દક્ષિણ ગુજરાત સુધીના જે વિસ્તારો છે તેમજ સૌરાષ્ટ્રના થોડા ઘણા વિસ્તારો છે કે જેની અંદર વરસાદ આપણને જોવા મળશે, જેમાં સામાન્ય વરસાદ દ્વારકા, સલાયા, ભાણવડ, પોરબંદર, ચોટીલા, જસદણ, બોટાદ, અમરેલી, જુનાગઢ સાઈડના વિસ્તારોમાં પણ જોવા મળશે. સૌથી વધારે જો વરસાદની સંભાવના હોય તો તુલસીશ્યામ, કોડીનાર, ઉના, રાજુલા, મહુવા આજુબાજુના વિસ્તારો તેમજ સાવરકુંડલા, અમરેલી, પાલીતાણા, તળાજા સાઈડના જે વિસ્તારો છે, બાબરા પંથક, ગઢડા, વલભીપુર, ભાવનગર, શિહોર, બુધેલ આ બધા જે વિસ્તારો છે, ઘોઘા આજુબાજુના વિસ્તારો છે, તેમાં સૌથી વધારે સૌરાષ્ટ્રમાં આજે વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, ઈડર સાઈડના વિસ્તારો તેમજ હિંમતનગર, મોડાસા, માંડલી, બાયડ, માલપુર, કડાણા તેમજ ખાસ કરીને લુણાવાડા, કપડવંજ મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, ડાકોર, ગોધરા, પીપલોદ, દાહોદ, ચહલોદ, મેઘનગર, કુશલગ્રહ તેમ આણંદ તેમજ બોરસદ, વડોદરા, ચાંપાનેર, બોડેલી, છોટા ઉદેપુર, અલીરાજપુર, કવાંટ, ડભોઈ, કરજણ આ જે બધા વિસ્તારો છે. તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ, દહેજ, ભરૂચ, રાજપીપળા, ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા, વંકલ સાઈડના જે વિસ્તારો છે, સુરત, બારડોલી, તાપી, નવાપુર તેમજ નવસારી, બિલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય વરસાદ આજે જોવા મળશે, જ્યાં 1-2 ઇંચ જેટલો વરસાદ મોટાભાગના વિસ્તારોમાં જોવા મળી શકે છે. તો જોઈએ આજે બપોર પછીના સમય એટલે કે સાંજના 6 વાગ્યાની અપડેટ, જેમાં જસદણ, બાબરા, અમરેલી, વલભીપુર, ભાવનગર, શિહોર, પાલીતાણા સાઈડના જે વિસ્તારો છે તેમજ તુલસીશ્યામ, મહુવા સાઈડના જે વિસ્તારો છે અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ આજુબાજુના વિસ્તારો તેમજ હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર સાઈડના તમામ વિસ્તારો, બાંસવાડા આજુબાજુના વિસ્તારો છે તેમજ દાહોદ પંથક, વડોદરા પંથકમાં પણ વરસાદ આપણને જોવા મળશે. વલસાડ, ડાંગ, નવસારીમાં પણ વરસાદની સંભાવના આજે રહેલી છે. તો જોઈએ આગામી આજે રાત્રિની અપડેટ, જેમાં ક્યાંય પણ ભારે વરસાદની સંભાવના નથી. 22 તારીખે આવતીકાલે વહેલી સવારે ગાજવીજ અને કડાકા ભડાકા સાથે ખેડબ્રહ્મા તેમજ ડુંગરપુર, ઈડર, હિંમતનગર, વડનગર, સાગબારા, માંડલી આજુબાજુના જે વિસ્તારો છે, મોડાસા છે, પ્રાંતિજ છે, માણસા, ગાંધીનગર, બાયડ, માલપુર, કડાણા, જહલોદ, કુશલગ્રહ તેમજ અમદાવાદ, મહેમદાવાદ, મહુધા, ગાંધીનગર, ડાકોર, ગોધરા, બાલાસિનોર આજુબાજુના તમામ વિસ્તારો તેમજ તારાપુર, આણંદ, બોરસદ, ખંભાત, વડોદરા, ચાંપાનેર, બોડેલી, છોટા ઉદેપુર, અલીરાજપુર આજુબાજુના તમામ વિસ્તારો, જંબુસર, કરજણ, શિનોર તેમજ ડેડિયાપાડા, ભરૂચ તેમજ કોસંબા, વંકલ, સુરત, બારડોલી, નવસારી, બીલીમોરા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો ભાવનગર, અમરેલીના પણ કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય વરસાદની શરૂઆત થશે. તો જોઈએ ખાસ કરીને આવતીકાલે બપોરના સમયની અપડેટ, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તુલસીશ્યામ, કોડીનાર, ઉના, રાજુલા, મહુવાની અંદર વરસાદ આપણને જોવા મળશે. તો સાવરકુંડલા, અમરેલી આજુબાજુના વિસ્તારોમાં પણ સામાન્ય વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, અલીરાજપુર, બોડેલી, વડોદરા, અમોદ, ખંભાત તેમજ છોટા ઉદેપુર આજુબાજુના વિસ્તારો, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદની સંભાવના છે. તો મહુવા સાઈડના જે વિસ્તારો છે, ઉના, મહુવા, અલંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં પણ હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે. તો ખાસ કરીને આવતીકાલે સાંજના સમયની વાત કરીએ તો આવતીકાલે સાંજના સમયે ઉત્તર ગુજરાતમાં આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, મહેસાણા, હિંમતનગર, બાંસવાડા સાઈડના જે વિસ્તારો છે, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, નડિયાદ, ધોળકા આજુબાજુના વિસ્તારો તેમજ ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. આગામી 23 તારીખની વહેલી સવારની અપડેટ જોઈએ તો જેમાં બંગાળની ખાડીની સિસ્ટમ અને અરબી સમુદ્રની જે સિસ્ટમ છે તેની અસર આપણને જોવા મળશે અને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં બાંસવાડા આજુબાજુના વિસ્તારો, દાહોદ, ગોધરા, લુણાવાડા સાઈડના જે વિસ્તારો છે તેમાં ભારે વરસાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર તેમજ અમોદ, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના જોવા મળશે. ખાસ કરીને ભાવનગર જિલ્લાના પણ કેટલાક વિસ્તારો છે જેમાં વરસાદ જોવા મળશે. તો 23 તારીખમાં બપોરના સમયે પણ ઉત્તર ગુજરાતમાં વધારે વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. આગામી 24 તારીખની વાત કરીએ તો તેમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર સહિતના જે વિસ્તારો છે તેમાં વરસાદ આપણને જોવા મળશે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં વધારે વરસાદ જોવા મળશે, જેમાં થરાદ, પાલનપુર, રાધનપુર, મહેસાણા, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર, આબુ રોડ, અંબાજી એટલે કે સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અમદાવાદ, વિરમગામ, સુરેન્દ્રનગર, મોરબી, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, વડોદરા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. ચોટીલા, રાજકોટ, જસદણ, અમરેલી, ભાવનગર તેમજ ગીર સોમનાથના વિસ્તારો, દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની સંભાવના છે. તો આ રીતે આગામી 24-25 તારીખ સુધી વરસાદ જોવા મળશે. ત્યાં તો બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે ગુજરાતની ઉપરથી 27 તારીખમાં પસાર થશે, જેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં વરસાદની સૌથી વધારે સંભાવના, જેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદ આપણને અમદાવાદ, ગાંધીનગર, દાહોદ, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, ખેડા, આણંદ આ બધા વિસ્તારો, સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારો ઉપરથી પણ સિસ્ટમની અસર જોવા મળશે. દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના જે વિસ્તારો છે તેમાં જોવા મળશે. પરંતુ સિસ્ટમમાં અત્યારે ફેરફાર થઈ રહ્યો છે, તે રાજસ્થાન ઉપર થઈને પસાર થવાની છે, તો પણ ગુજરાતની અંદર સારો વરસાદ પડી શકે છે. તો વાવાઝોડું બનશે અથવા તો લો પ્રેશર ડિપ્રેશન સુધી મજબૂત બની શકે છે. તો જોઈએ હવે આપણે અરબી સમુદ્રની સિસ્ટમની અપડેટ. અરબી સમુદ્રમાં જે સિસ્ટમ છે તે અત્યારે આજે અને આવતીકાલે આ વિસ્તારોમાં સક્રિય છે, જેના કારણે સૌરાષ્ટ્ર સહિતના જે વિસ્તારો છે તેની અંદર અસર આપણને જોવા મળે છે. ખાસ આવતીકાલે 23 તારીખની અંદર આ સિસ્ટમ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘ તાંડવ કોઈ કોઈ વિસ્તારોમાં રચી શકે છે, કારણ કે મહારાષ્ટ્ર, મુંબઈ નજીકથી તેની જે સ્થિતિ છે તે મજબૂત જોવા મળી શકે છે. તો આગામી 26-27 તારીખની જે સિસ્ટમ છે તે પણ ગુજરાત ઉપરથી અરબી સમુદ્રમાં આવશે, એટલે કે બંગાળની ખાડીની સિસ્ટમ છે તે ગુજરાત ઉપર ભારે અસર કરશે. હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. હવે આપણે જોઈએ અત્યારે જે અરબી સમુદ્રમાં સિસ્ટમ છે ત્યાં 75 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ છે, ગુજરાતમાં 25થી 30ની છે. હજુ આવતીકાલે પણ 25થી 30ની પવનની ઝડપ જોવા મળશે. આગામી સમયની અંદર 24 તારીખથી ગુજરાતના સૌરાષ્ટ્રમાં 47 અને કચ્છની અંદર 43, દક્ષિણ ગુજરાતમાં પણ 40ની પવનની ઝડપ જોવા મળશે. 25 તારીખમાં સૌથી વધારે એવરેજે 45થી 50ની ઝડપે ઝોટાના પવનો ફૂંકાશે. આગામી 26 અને 27 તારીખમાં સૌરાષ્ટ્રમાં 53, કચ્છની અંદર 49, દક્ષિણ ગુજરાતમાં 48, મધ્ય ઉત્તર ગુજરાતમાં 57 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. તો આ રીતે 29 અને 30 તારીખ સુધી ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની સંભાવના ગણી શકાય. જ્યાંથી સિસ્ટમ પસાર થશે ત્યાં 68થી 80 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં ભારે પવન ફૂંકાઈ શકે છે. અવારનવાર બંગાળની ખાડીમાં હવે સિસ્ટમ બનતી રહેશે. મઘા નક્ષત્રમાં કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે મેઘતાંડવ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.